મિત્રો, અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે હાથી એ ખાડિયા ગેટ પાસે પહોંચે છે અને ત્યારે એ પોતે બેકાબુ થતા જાય છે ધીમે ધીમે. અને ત્યારે પોતે જે મહાવત હાથી લઈને નીકળ્યા હતા તેઓ પણ જુઓ હવે એ નીચે ઉતરે છે. જુઓ, નીચે ઉતરી ગયા અને મહાવત વારાફરતી આ ત્રણે ત્રણ હાથી ઉપરથી આ રીતે નીચે ઉતરી જાય છે. અને જે પબ્લિકના માણસો છે, જે જોવા માટે ભેગા થયા હતા, એ લોકોને પણ કહે છે કે ખસી જાઓ, ખસી જાઓ અને અંદર જાઓ. ત્યારે હાથી પોતે એ અંદર જતા રહે છે અને આ રીતે પ્રજાજનો જે જોવા માટે હોય છે એ લોકોને પણ ઈજા પહોંચાડે છે, વાહનો પણ પાડી નાખે છે. અને એ નાની પોળની અંદર આ ત્રણે ત્રણ હાથી એ આ રીતે ઘૂસી જાય છે, પરંતુ ત્યારબાદ એ ઇન્જેક્શનથી એ લોકોને કંટ્રોલ કરી લેવામાં આવે છે. મહાવતને બધા પાછળ દોડતા હોય છે. તો આપણે જોઈ શકીએ છીએ કે એ હાથી આ રીતે બીજા કોઈને નુકસાન ન પહોંચાડે. આજ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને નવો વીડિયો જોવા માટે ખાસ શેર કરતા રહેજો.